28 ઓગસ્ટના રોજ ખેરગામ બંધાડ ફળિયા નવા રોડ વલસાડ ધર્મેશભાઈ શંકરભાઈ પટેલની વાડીમાં જે ઘટના ઘટી તે નિંદનીય ઘટના માટે કડક પગલાં લેવા બાબતે દરેક સમાજ એકત્રિત થઈ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. જે ઘટનાને સમર્થન માટે આજરોજ ખેરગામ બજાર સ્વયંભૂ વેપારી વર્ગ દ્વારા બંધનું પાલન કરી બજાર સજ્જ બંધ રાખ્યું.
હા, ટાટા વાંધો જ નહીં. હા. અરે બાપુજી બહુ ખરાબ કટિયા મારવા લાગેલા.
સાહેબ, અમે બધા સમર્થન સાથે થઈને આવ્યા છે કે અમારા દરેક સમાજના આગેવાનો, પછી દરેક સમાજના, જે તે સમાજના આગેવાનો અને પોલિટિકલી આગેવાનો, બધા જ પ્રમુખોના અમે અટેચ કરેલા છે લેટર પેડ પર. એ બધા અમારા સમર્થનમાં છે. જે રીતે ખેરગામ ગામની અંદર આ ઘટના બની છે સાહેબ, તો એવી જ રીતે અમારા ગામમાં કે ખેરગામ તાલુકામાં ફરીવાર આ ના થાય તે માટેનું અમે તમારી પાસે અપેક્ષા સાથે આવ્યા છે. અને પોલીસ તંત્ર પાસે પણ અમે એ જ અપેક્ષા રાખીએ છીએ કે અમને પૂરો ન્યાય મળે અને જે બહારથી જે આવીને જે મારામારી કરી ગયા છે, તો એમના માટે સાહેબ એટલું કહેવા માંગીએ છીએ કે ખેરગામની અંદર બીજી વાર આવો બનાવ ના બને તે માટે એમનો વરઘોડો નીકળવા જોઈએ. એ જ અપેક્ષા સાથે અમે આ આવેદન આપ સાહેબને આપીએ છીએ.
મામલતદારશ્રી મારફતે વધુ કાર્યવાહી અર્થે રવાના, એટલે તમારા મારફતે મેજિસ્ટ્રેટ સાહેબ અને એસપી સાહેબને આગળની વધુ કાર્યવાહી માટે, અને આપ પણ તાલુકા મેજિસ્ટ્રેટ છો તો આ બાબતે જરા યોગ્ય સંજ્ઞાન લેવામાં આવે એવી ઈચ્છા છે બધાની. અને
આજે જે ધર્મેશભાઈને અન્યાય થયો છે કે એમના પર જે હુમલો થયો છે એ બાબતમાં તમામ સમાજ મળી, તમામ પાર્ટી પક્ષના આગેવાનો મળી અને જે કંઈ રજૂઆત હતી અમારી, જે કંઈ અસંતોષ હતો તે અસંતોષને અમે મામલતદાર સાહેબને રજૂઆત કરી અને જે તે ડિપાર્ટમેન્ટને એ સૂચનાઓ મળે અને એના પર કડકમાં કડક કાર્યવાહી થાય અને ભવિષ્યમાં પણ કોઈ પણ આવા અસામાજિક તત્વો ખેરગામમાં ચલાવી લેવામાં ન આવશે એવી એક આહવાન તરીકે આજે ખેરગામ બંધનું એક ખાલી મેસેજથી આખું ખેરગામ આજે સજ્જડ બંધ છે. તેના માટે અમે સૌ વેપારી મંડળનો કે સૌ સામાજિક આગેવાનોનો આભાર માનીએ છીએ.
જે ખેરગામમાં જે ઘટના બની, સરપંચ પતિ ધર્મેશભાઈ પર જે હુમલો થયો, એ બાબતે જે આગેવાન તરીકે એમણે વચ્ચે સમાધાન માટે એ લોકોએ જે ચર્ચા કરી હતી અને એ સમાધાનના અર્થે જે વલસાડના વ્યક્તિ લોકોએ એમના પાસે હુમલો કર્યો, ખરેખર ખૂબ બધા જ ગામોના આગેવાન અને આખા ખેરગામ તાલુકામાં નિંદનીય છે. ખરેખર આ જે થયું એના માટે બધા આગેવાન, સામાજિક આગેવાન, પાર્ટીના આગેવાન અને તમામ વેપારી મંડળ અને તમામ સામાજિક આગેવાન પણ ભેગા મળીને આજે આ ખેરગામ તાલુકામાં મામલતદારશ્રીને એક રજૂઆત કરવા માટે આવ્યા હતા.
જે 28 તારીખે ધર્મેશભાઈ પાસે જે હુમલો થયેલો, તેમાં ધર્મેશભાઈએ જે મધ્યસ્થી કરવા માટે સામેના માણસોને બોલાવેલા અને એમની પાસે જે હુમલો થાય તો ખેરગામમાં કાયદો અને વ્યવસ્થા જળવાય અને બીજી વાર ભવિષ્યમાં ખેરગામમાં કોઈ પણ આ રીતે કાયદો અને વ્યવસ્થાને ભંગ ન થાય એ માટે અમે સૌ તમામ પાર્ટીના આગેવાનો, વેપારી મંડળ, તાલુકાના આગેવાનો સૌ થઈને આવેદનપત્ર આપ્યું છે અને જે આરોપીઓ છે એમની વહેલી તકે ધરપકડ થાય એટલી અમારી માંગ છે.
નમસ્કાર, જોહાર. અત્યારે જે અમે મામલતદાર ઓફિસ ખાતે મામલતદાર શ્રી મારફતે નવસારી જિલ્લા એસપીને એક ફરિયાદ પત્ર આપ્યું છે કે જે તે દિવસે જે કલમો ઉમેરાવી જોઈતી હતી, રાયોટિંગ હોય કે ઘરમાં ઘૂસીને તોડફોડ હોય કે અન્ય તમામ સંલગ્ન કલમો ખબર નહીં કયા કારણથી ઉમેરવામાં આવેલી નથી. અને અત્યારે તમે જોઈ શકો છો ધર્મેશભાઈની હાલત, એમને ચાલવામાં પણ તકલીફ છે, અત્યારે હાથમાં પણ તમે આખું અત્યારે ચકામાં પડી ગયા છે અને અત્યારે પોતાની રોજિંદા કામકાજ કરવામાં પણ એમને તકલીફ પડી રહી છે. એક બાજુ ચૈતરભાઈ
જયંતિભાઈ જીણાભાઈ રાઠોડ, એક હું સામાન્ય વર્ગમાંથી આવું છું. આ ખેરગામની પ્રજા સૌ શાંતિમાં સમજે એવી છે, ગાંધી માર્ગે આ આંદોલન કરે એવી છે. આજે તમે જોજો, તમે ઘણી જગ્યાએ આંદોલન જોયા છે તો ઝઘડાકીય આંદોલન અને નારાથી આંદોલન થાય છે, પણ આજે અમારા ખેરગામમાં એક શાંતિપૂર્વક આંદોલન કર્યું છે કે સામાન્ય માણસને બી ન્યાય મળવો જોઈએ. એટલા માટે આ ધર્મેશભાઈ પર જે હુમલો થયો છે એનો ન્યાય ચોક્કસપણે મળવા જોઈએ.
આવ્યા છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આપણે અહીંથી બધા છૂટા પડીએ. ખૂબ ખૂબ આભાર કે દરેકે પોતપોતાની સમાજની જે અમારી સાથેનું જે એકતા બતાવી છે એ જ આપણે ખેરગામની અંદર હંમેશા માટે રાખીશું. એ માટે બધાને ખૂબ ખૂબ આભાર અને આપણે છૂટા પડીએ.